થી સોમનાથની ધજાના દર્શન થાય છે. મંદિર તો બહુ જ દૂર છે ને એકદમ મસ્ત અત્યારે છે ને સૂર્યનારાયણ ઢળેલા છે ને, એટલે સન એટલો મસ્ત લાગે છે ને સૂર્યનારાયણ અને ધજા સાથે એટલા મસ્ત દર્શન કરવાની મજા આવે છે ને. આ સોમનાથમાં બહુ મસ્ત અત્યારે વ્યૂ આવે છે. અને આ જો મગજના લાડુ ખાતો ખાતો આવે છે. જો અમે સોમનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં આવી ગયા છીએ, એટલે કે ત્યાં જે દરિયો છે દરિયા કિનારે આવી ગયા છે. અમે તો ચોપાટી ઉપર નથી ગયા, પણ અમે જે દરિયો છે ને ત્યાં જ આવ્યા છીએ. અને આ છે સોમનાથનો દરિયો. એટલે તમે મને કોમેન્ટ કરજો કે સોમનાથનો દરિયો સારો લાગ્યો કે તમને જે અમે આદરી ગામમાં ગયા હતા એ જે દરિયાનો કિનારો હતો ને ત્યાં જે દ્રશ્ય હતું એ તમને સારું લાગ્યું. એટલે આ વખતે તો અમે નવું જોયું છે. હું તો ઘણા વર્ષ થયા નથી આવી, પાંચ વર્ષ થયા. એટલે હનુમાનજીનું મૂર્તિ પણ મુકાઈ ગઈ છે.
બે વર્ષ થયા.
અને અહીંયા છે ને સમુદ્ર દર્શન માટે પાંચ રૂપિયા ટિકિટ કરી નાખી છે, જે તે વખતે કશુંય નહોતું એમ.
રિવરફ્રન્ટ ટાઈપ બનાવ્યું.
આ રિવરફ્રન્ટ ટાઈપ બનાવી દીધું છે આખું, એટલે તમારે જેવું ફરવું હોય ને એમ ફરી શકો છો. અને દરિયામાં નાહવું હોય તો નાહી પણ શકો છો. અને અમારે જો એક પછી એક બૂમા બૂમ ચાલુ કે આગળ હાલો આગળ હાલો, એટલે દરિયાની ભરતી કરી દીધી છે, એટલે નહીતર અહીં સુધી પાણી હોય છે. આપણે ટ્રાય કરી છે કે અહીં શ્રીરામ લખ્યું છે, બધા એમ કે રામ લખે ને એટલે પાણી આવે, આવે છે કે નહીં આપણે જોઈએ છીએ. અહીં ઉભો રહી આ વિડીયો ચાલુ, જો દર્શન ન્યા હોય પાસે કેટલું પાણી ને કેટલું આવે છે ને આપણે જોવાનું છે. બધા કહે છે કે દરિયામાં હાચીને શ્રીરામ લખે ને તો પાણી આવીને વીખી જાય છે. હવે આવે છે કે નહીં આપણે ટ્રાય કરીએ છીએ આજે, તો વિડીયામાં બન્યા રહેજો, એટલે મજા આવશે આવે છે કે નહીં જોવામાં. અને દરિયાનો મસ્ત ઠંડો ઠંડો પવન છે અને મસ્ત મોજા આવી રહ્યા છે. તો આપણે ટ્રાય કરીએ છીએ કે આવે છે કે નહીં. આવશે તો બતાવીશ કે હાચીને આવેલું છે એમ. જો પાણી અહીં સુધી તો આવી ગયું છે, થોડુંક દૂર પાણી છે. આ આવ્યું જો મોજું હાચીને આવ્યું, અને આ મોટું મોજું છે એટલે પાણી તો આવશે જ સો ટકા. દરિયાને આવવું જ પડે. રામરેખા આવશે જ પાણી. જો મોટું મોજું જો આવ્યું, જો મોટું મોજું આવે છે. દર્શન ના પડે છે ત્યાંથી કે આ રામ નો વિખાય ને હું એવું કહું છું કે આ રામ આગળ આવશે, પણ બે પાંચ મિનિટ રાહ જોવી પડે તમારે. આવશે તો ખરા જ સો ટકા. જો આવી ગયો, જો શ્રીરામ ભૂસાઈ ગયું આપણું, અને આવ્યું જ આટલું મોજું આવ્યું, આવી ગયું ને. એટલે બે પાંચ મિનિટ રાહ જો એટલે આવે જ ને. જો જોરથી મોજા ઉછળે છે ને એ મસ્ત મજાના બધા ચોપાટી પર રખડે છે. એટલે આગળ બન્યા રહ્યો ને મજા આવશે. જો અમે મસ્ત મજાની શિવલિંગ માસી દીકરી સોમનાથના દરિયા કિનારે બનાવીએ છીએ અને જરીક બનાવી રહી ને દરિયો આવીને તાણી આવ્યો હતી પડી. હવે જો દરિયો આવ્યો અને મસ્ત ભગવાન ઉપર અભિષેક કરે છે. જો અહીંથી પાણી આવે અને આ અમારી શિવલિંગ ભગવાનની મસ્ત. એટલે કે આપણા દિલમાં જો ભગવાન જો અભિષેક કરી ગયો.
એ આવ્યું.
ઓમ નમઃ શિવાય.
મસ્ત શિવલિંગ મળ્યા અને ભગવાને અભિષેક પણ કરી દીધો આપણે. ચાલો, જો અહીંયા મી કેવા મસ્ત મસ્ત મિનર છે અહીંયા સોમનાથમાં. અને મને તો આ શંખ બહુ ગમે છે. શંખ કેવા સરસ છે. બેનને કહેતી હતી કેટલા મોટા મોટા શંખ છે અને જાજા શંખ તમારે જો મૂકવા હોય ને તો આવી રીતના પેકિંગમાં મળે છે. એટલું મસ્ત છે ને. અમે બે શોપિંગમાં નીકળ્યું છે. હવે જે લઈએ ને આ બેન જો ચણાચોર દાબે છે ને આગળ એ બધાય ચણાચોરની પાર્ટી કરે છે. જો કેવા મસ્ત બધા મિનર છે, એટલા મસ્ત છે ને અલગ અલગ. જો પણ હવે આ લઈ જવા કેમ, લેવાની જ બહુ ઈચ્છા છે, ન ઉતરે. જો અમે બધા કેમ છો કાઠિયાવાડીમાં જમવા આવ્યા છે જૂનાગઢમાં. અને આ કયું મંગાવ્યું? આ બધા પનીરનું શાક મંગાવ્યું છે, પનીર અંગારા, બટર નાન મંગાવી છે અને છાશ છે, પાપડ છે, પછી કાંદા છે. હવે જોઈએ છે કેવું છે. આ બધા તો જમવાવાળા છે, પણ અમે બે માસી દીકરો અલગ છીએ. કે શું મંગાવ્યું કાના?
નાઈટ મારા નાઈટ મારા પીઝો મગાવ્યો, પીઝો.
આપણે શું મંગાવ્યું? પીઝો. કયો પીઝો?
Italian, Italian, Italian.
Italian. એટલે અમે બેયને આ બધું નથી ખાવું, એટલે હવે જોઈએ છે કેમ છે. કાઠિયાવાડીમાં આવ્યા છે જૂનાગઢ, મસ્ત છે. હવે આ જમીન રિવ્યુ દે કેવાક છે. દર્શન કરું, મીઠું છે.
મીઠું સારું, મીઠું સારું, જીરું સારું.
અને ઓલા માણસ તો છે પેલા બેઠા ને એ માણસ સામું જ નહીં જોવે, સીધા ખાવા જ મન છે.
આપી દો, આપી દો.
કા દીકુ? અમારા ઢીંગલી બેન જો મસ્ત મજા આવી ગઈ ને.
ચાલો પનીર જમવા.
ચાલો પનીર જમવા. કેવું છે દર્શન શાક?
મસ્ત.
એક નંબર. કેવું લાગ્યું દીકુ જમવાનું?
આપણે હે ને આમ જોવો, આમ જોવો, આપણે આપણે એને છાશથી રોળવાનું છે, એટલે બે ત્રણ ગ્લાસ હજી ઉલારી જવાનો.
મસ્ત લાગ્યું.
આપણો માલ કઈ આવ્યો નથી આ,
મને ને કાનાને છે ને, મને ને મારા ભાણિયાને બેયને છે ને છાશથી રોડવાનું છે એવું કે છે ભાણાભાઈ. એટલે કેમ છાશથી આપણે રોડવાનું છે? આપણે નથી મંગાવવાનો પીઝો. અમારો પીઝો બહુ મોડે, માલ નથી એવો અમારો, અમારો માલ છે.
આપણો માલ નથી આવ્યો, હજી વાર છે.
અને આ બધા જો ધાબળા માંડ્યા. જો અમારો પીઝો આવી ગયો છે, ટ્રાય કરવા અમે બીજો માંગ્યો હતો અને આવ્યો છે બીજો, તો બે ચાખીએ છીએ. હાલો ખાઈ તો ખરા, ટ્રાય તો કરીએ.
ટ્રાય મારી.
નવો પીઝો છે, એ પાસ્તા વાળો જ છે. આ ઇટાલિયન મને જ લાગતો નથી, આવો ન હોય ઇટાલિયન. હવે આ લોકો અહીં ઇટાલિયન કે છે. જો તમારા કાનાભાઈ આવ્યા. કેવો લાગ્યો કાના? જામેવો છે.
આપે.
જો અમે જુનાગઢ દીદી છે ને એના જેઠની ઘરે આવ્યા છીએ અને ત્યાં જો બધા ભજીયાનો પ્રોગ્રામ છે. હાલો લાઈવ ભજીયા ખાવા. અને તમારું મોઢું પેલા લેવાનું છે. આ ગાંઠિયાના ભાઈ કોઈને ઓર્ડર દેવો હોય ને તો બકુલ લાઠિયાની લારી છે. અને જો હાલો ભજીયા ખાવા, અલગ અલગ જાતના છે. જો રશ્મિબેન છાશ ભરે છે અમારે.
અને આ બધા મહેમાન છે. આ ભાઈ છે ને એની ઘરે અમારે જમવાનું છે, શાંતિબેન ઘરે. ને અમારા આ સાહેબને જો, અને આ અમારા મોટા બેન. ભાવે ને ભજીયા?
ફૂલ બહુ ભાવે.
જો આને વીડિયો નહોતા આવું પણ મસ્ત ભજીયા બનાવતા આવડે ગાંઠિયાને. એને કોઈને ખાવા હોય ને ઓર્ડર આપજો એટલે આવી જાય, ઘરે કરી જાય. મોટું
ગાંઠિયાના સ્પેશિયાલિસ્ટ.
છે ને રશ્મિ ગાંઠિયાના પેરી ઘરવાળી મોટું ઊંચું કરે તોય આવી જાઓ તમે, તારે ઉપાધિ ન કરો મને મોઢું. જો અમે લોકો મહાસાગર વોલ્વોમાં બેસી ગયા છીએ અને જૂનાગઢથી એન્જોય કરી અને હવે અમદાવાદ રિટર્ન થાય છીએ. તો બધાય આ બ્લોકમાં આગળ બન્યા રહેજો અને ધીમે ધીમે હવે અમદાવાદ પ્રયાણ કરીએ છીએ. મજા આવી ને દર્શન જુનાગઢના?
આપણને મોજ જ.
હા, અને આ મહાસાગર વોલ્વો છે, વોલ્વોમાં બેસી ગયા, મસ્ત ઠંડો ઠંડો પવન અને ભજીયા ખાઈને કા અત્યારે ભજીયા ખાઈને બેસી ગયા છીએ. એટલે હવે સવારે કો ધીમે ધીમે અમદાવાદ. ચલો બધા, મારો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.